બોળચોથ પછીના દિવસથી સાતમ અને આઠમની તૈયારી શરૂ થઈ જતી હોય છે. શીતળા સાતમ આવતા જ દરેક ઘરમાં ઠંડા બનાવવાની તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે. શીતળા સાતમના દિવસે સામાન્ય રીતે લોકો ઠંડુ ખાતા હોય છે અને તેના આગલા બે દિવસથી જ તૈયારીઓ શરૂ કરી દેતા હોય છે. Hello everyone, welcome to my home kitchen. આજે આપણે શીતળા સાતમ માટે બનાવી શકાય તેવી સૂકી પૂરીની રેસીપી બનાવશું. સૂકી પૂરી લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય છે અને ખાવામાં પણ ટેસ્ટી લાગે છે. તે માટે બસો પચાસ ગ્રામ ઘઉંનો લોટ લેવો, તેમાં મીઠું અને એક મોટો ચમચો ઓઇલ એડ કરી, થોડું પાણી એડ કરી અને તેને ખૂબ સારી રીતે મસળી તેનો કઠણ લોટ બાંધવો. તો આટલો કઠણ લોટ બાંધી લઈ અને ત્યારબાદ તેને ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપવો. પંદરથી વીસ મિનિટ બાદ ફરી આ લોટને થોડું મસળી અને કેળવી લેવો. ત્યારબાદ એક મોટો લુવો લેવો અને તેની એક મોટી રોટલી વણી દેવી. આ રોટલી શકે એટલી પાતળી રાખવી, કેમ કે આપણે સૂકી પૂરી બનાવવાના છીએ તો આ પાતળી પૂરી બહુ જ સારી બને છે, એટલે શકે એટલી પાતળી રોટલી વણવી. અને ત્યારબાદ કોઈ પણ એક ગ્લાસ અથવા કટોરીનો જે પણ તમે પૂરીનો શેપ દેવા માંગતા હો એ લઈ, ગ્લાસ કે કટોરી લઈ અને આ રીતે પૂરીનો શેપ આપી દેવો. તો આ રીતે એક સાથે પાંચથી છ પૂરી રેડી થાય છે અને બધી પૂરી એક સરખા શેપમાં રેડી થાય છે. તો આ રીતે પૂરી રેડી કરવી. ત્યારબાદ વચ્ચેનો થોડો ભાગ છે તો તેમાં પણ મેં આ રીતે એક નાનું ઢાંકણ લઈ અને તેના વડે પણ નાની પૂરી આ રીતે રેડી કરી છે. તો હવે તેના પૂરીની સાથે આજુબાજુનો વધારાનો ભાગ છે તેને દૂર કરી દઈએ અને એનામાંથી ફરી પૂરી બનાવશું. તો આ બધી પૂરી રેડી છે. હવે કોઈ એક કોટનનો કપડો લઈ અને તેને પાથરી તેના પર આ પૂરીને થોડીવાર સૂકવવા મૂકી દઈએ. તો જુઓ, આટલી પતલી પૂરી મેં બનાવી છે. તો શક્ય હોય એટલી પાતળી પૂરી રેડી કરવી. તો બધી પૂરીને અહીં મેં સૂકવવા મૂકી દીધી છે. બીજી પૂરી રેડી થાય ત્યાં સુધી આ પૂરીને સૂકવવા મૂકી દઈએ. આ પૂરી આશરે બેથી ત્રણ કલાક સુધી જો સૂકવવા મૂકશું તો આ રીતે ખૂબ કડક થઈ જાય છે. અને ત્યારબાદ ગેસ ઓન કરી અને તળવા માટે એક પેનમાં તેલ મૂકી દઈએ. તેલ ગરમ થાય એટલે આ પૂરીને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તળવાની છે. આ પૂરીને તળાતા બહુ વધારે વાર નથી લાગતી, ખૂબ જ ઝડપથી તળાઈ જાય છે. અને આ પૂરી તળવામાં તેલ પણ બહુ તેલનો ઉપયોગ પણ બહુ ઓછો થાય છે. આ પૂરી તેલ વધારે એબ્ઝોર્બ નથી કરતી. આ પૂરી ગોલ્ડન બ્રાઉન કલરની તળાઈ ગઈ છે, એટલે હવે તેને એક પ્લેટમાં કાઢી લઈએ. તો આ નમકીન પૂરી ખૂબ જ ઝડપથી બની જાય છે. આ પૂરીનો ઉપયોગ આપણે ભેલ બનાવવા માટે તેમાં પાપડી તરીકે મિક્સ કરી શકીએ છીએ. આ પૂરીમાંથી ચાટ પણ બની શકે છે અને આ પૂરી વધુ પ્રમાણમાં બનાવી અને સવારે નાસ્તામાં ચા જોડે પણ ખાઈ શકાય છે. બહુ જ ટેસ્ટી લાગે છે, તો સૂકી પૂરી જરૂરથી ટ્રાય કરજો. હવે મસાલા પૂરી બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક મોટી ચમચી મરીના દાણા લેશું અને તેને ખાંડણી દસ્તા વડે આ રીતે અધકચરા ખાંડી લેશું. મરીનો બહુ વધારે ફાઇન પાવડર નથી બનાવવાનો, આ રીતે જ અધકચરા ખાંડી દેવાના છે. ત્યારબાદ એક મોટી ચમચી જીરું લેશું અને તેને પણ આ રીતે અધકચરા ખાંડી દઈશું. મસાલા પૂરીમાં જો તમે ઉમેરવા માંગતા હો તો એક ચમચી અજમો પણ લઈ શકો. હવે સૌથી પહેલાં બે મોટા બાઉલ ઘઉંનો લોટ લઈ અને તેને સારી રીતે ચાળી લેવું, જે વજનમાં આશરે ત્રણસો ગ્રામ જેટલું છે. હવે તેમાં મસાલા એડ કરીએ. બે મોટી ચમચી લાલ મરચું પાવડર એડ કરીએ. ત્યારબાદ તેમાં અડધી ચમચી હળદર એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં અડધી ચમચી હિંગ ઉમેરી દઈએ. હવે અધકચરા ખાંડેલા મરી તેમાં એડ કરી દઈએ અને ત્યારબાદ અધકચરા ખાંડેલા જીરાને પણ એડ કરી દઈએ. ત્યારબાદ તેમાં જો તમારી પાસે કસૂરી મેથી હોય તો થોડી મેથી એડ કરી શકાય. એક મોટી ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈએ અને મીઠું સ્વાદ મુજબ એડ કરી દઈએ. અજમો પણ થોડો એડ કરી શકાય, પણ મેં અત્યારે એડ નથી કર્યો. હવે લોટ અને બધા મસાલાને ખૂબ સારી રીતે મિક્સ કરી દઈએ. ત્યારબાદ તેમાં એક મોટો ચમચો ઓઇલ એડ કરી દઈએ અને તેને પણ ખૂબ સારી રીતે મિક્સ કરી દઈએ.
હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને તેનો કઠણ લોટ બાંધી લઈએ. આ પૂરીનો લોટ કઠણ જ રહેવો જોઈએ. જો નરમ થઈ જશે તો પૂરી કડક નહીં બને અને પોચી બની જશે, એટલે શકે એટલો કઠણ લોટ બાંધવો અને આ લોટને થોડીવાર આ રીતે મસળવું. હવે આ લોટ રેડી છે, તો તેને ઢાંકી અને પંદરથી વીસ મિનિટ રેસ્ટ આપીએ. ત્યારબાદ આ લોટને ફરી મસળી લઈએ અને તેમાંથી એક મોટો લુવો લઈ અને તેની એક રોટલી વણી લઈએ. તો મેં આની આશરે પાટલાના સાઇઝ જેટલી મોટી રોટલી વણી છે અને ખૂબ પાતળી વણી છે. તો આ રીતે રોટલી વણાઈ ગયા બાદ ફરી તેને ગ્લાસ વડે આ રીતે પૂરીનો શેપ આપી દઈએ, જેથી કરીને બધી પૂરી એક સરખી રેડી થશે. આ પૂરીને કોટનના કપડાં પર થોડીવાર સૂકવવા મૂકી દઈએ, તો આ પૂરી કડક આ રીતે સુકાઈ જાય છે. બધી પૂરીને એક ડીશમાં લઈ લઈએ અને ત્યારબાદ તળવા માટે ગેસ ઓન કરી અને તેલ મૂકી દઈએ. તેમાં આ પૂરી થોડી એડ કરી અને તેને તળી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવી. આ પૂરી તળાતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે અને ઝડપથી તળાઈ જાય છે. તો તૈયાર છે ક્રિસ્પી મસાલા પૂરી.
પૂરીની રેસીપીનો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. Thank you.